મિત્રો, રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાની તિથિએ ઉજવવામાં આવે છે. શાસ્ત્રોમાં વર્ણન છે કે ભદ્રાકાળમાં ભૂલથી પણ રક્ષાબંધનનો તહેવાર ન ઉજવવો જોઈએ. ભદ્રાકાળમાં રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધવી ખૂબ જ અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે રક્ષાબંધનનો તહેવાર ભદ્રાનો ત્યાગ કરીને જ ઉજવવો જોઈએ. આ સાથે રક્ષાબંધનનો તહેવાર કયા દિવસે ઉજવવો તે અંગે પણ ઘણી મૂંઝવણ છે. તો મિત્રો, આ વખતે ઘણા લોકોનું એવું માનવું છે કે રક્ષાબંધન વીસ ઓગસ્ટે ઉજવવી જોઈએ અને કેટલાક લોકોનું એવું માનવું છે કે ઓગણીસ ઓગસ્ટે રક્ષાબંધનનો તહેવાર ઉજવવો શુભ રહેશે. તો આજે આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે રક્ષાબંધનનો તહેવાર કયા દિવસે દિવસે ઉજવવામાં આવશે અને તેની ચોક્કસ તારીખ શું છે, ઓગણીસ ઓગસ્ટ કે વીસ ઓગસ્ટ. તેમજ આજે અમે તમને ભદ્રાકાળનો સમય જણાવીશું, કારણ કે આ વખતે રક્ષાબંધન ભદ્રાકાળના પ્રભાવમાં હશે. તમારા માટે રાખડી બાંધવાનો શુભ સમય જાણવાનો ખૂબ જરૂરી છે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વીડિયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપના સૌ ઉપર નિરંતર બની રહે. મિત્રો, રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેન વચ્ચેના અતૂટ પ્રેમનું પ્રતીક છે. આ દિવસે બહેન તેના ભાઈના કાંડા પર એક રક્ષાત્મક દોરો એટલે કે રાખડી બાંધે છે અને ભાઈના લાંબા આયુષ્ય અને આરોગ્ય માટે પ્રાર્થના કરે છે અને ભાઈ પણ હંમેશા તેની બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ભદ્રાકાળમાં રક્ષાબંધનનો તહેવાર ઉજવવો એ શાસ્ત્રોમાં અશુભ માનવામાં આવ્યું છે. એટલા માટે તમારે ભૂલથી પણ ભદ્રાના સમયગાળામાં તમારા ભાઈને રાખડી ન બાંધવી જોઈએ. તેની પાછળ પણ એક પૌરાણિક કથા છે. એવું કહેવાય છે કે લંકાના રાજા રાવણને ભદ્રાકાળમાં તેની બહેને રાખડી બાંધી હતી અને એક વર્ષમાં જ તેનો નાશ થયો હતો. આ સિવાય ભદ્રા જે શનિદેવની બહેન છે તેને ભગવાન બ્રહ્માએ શ્રાપ આપ્યો છે કે ભદ્રાના સમયમાં જે કોઈ પણ શુભ કે મંગલિક કાર્ય કરશે તેનું પરિણામ હંમેશા અશુભ રહેશે. એટલા માટે તમારે ભૂલથી પણ ભદ્રા દરમિયાન રક્ષાબંધનનો તહેવાર ન ઉજવવો જોઈએ. મિત્રો, ચાલો હવે જાણીએ કે વર્ષ બે હજાર ચોવીસમાં રક્ષાબંધનનો તહેવાર ક્યારે ઉજવવામાં આવશે. purnima તિથિ ઓગણીસ ઓગસ્ટના રોજ સવારે ત્રણ વાગ્યે ચાર મિનિટથી શરૂ થઈ રહી છે અને purnima તિથિ ઓગણીસ ઓગસ્ટની રાત્રે અગિયાર વાગ્યે પંચાવન મિનિટે સમાપ્ત થઈ રહી છે. આવી સ્થિતિમાં ઉદયા તિથિના આધારે રક્ષાબંધનનો તહેવાર ઓગણીસમી ઓગસ્ટ એટલે કે સોમવારે ઉજવવામાં આવશે. આમાં કોઈ મૂંઝવણ નથી. મિત્રો, હવે જાણીએ રક્ષાબંધન બે હજાર ચોવીસ ભદ્રાનો સમય.
આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્રાની છાયા રહેશે અને રક્ષાબંધનના દિવસે ભદ્રાનો પ્રારંભ સમય સવારે પાંચ વાગ્યાને ત્રેપન મિનિટથી છે. ત્યારબાદ તે બપોરે એક વાગ્યાને બત્રીસ સુધી રહેશે. આ ભદ્રાનો વાસ પાતાળ લોકમાં છે. જો કે ઘણા વિદ્વાનોનું એવું માનવું છે કે જો ભદ્રાનો વાસ પાતાળ લોકમાં અથવા સ્વર્ગમાં હોય તો તે પૃથ્વી પર રહેતા લોકો માટે અશુભ નથી, શુભ માનવામાં આવે છે. પરંતુ અનેક શુભ કાર્યોમાં પાતાળની ભદ્રાને અવગણશો નહીં. છેવટે આપણે હિન્દુ છીએ, તેથી આપણે દરેક શુભ કે અશુભ કાર્યોને અનુસરવાનું છે. કોઈ પણ શુભ કે અશુભ કાર્યને અવગણી શકાય નહીં. અને મિત્રો, રક્ષાબંધનની સાંજે પંચક પણ છે. રક્ષાબંધનના દિવસે સાંજે પંચક રહેશે. પંચક સાંજે સાત વાગ્યાથી શરૂ થશે અને બીજા દિવસે સવારે પાંચ વાગ્યાને ત્રેપન મિનિટ સુધી ચાલશે. સોમવારે પડતો રાજપંચક અશુભ માનવામાં આવતો નથી, તે શુભ છે. હવે સૌથી મહત્વની વાત જાણીએ. રક્ષાબંધનનો શુભ સમય ઓગણીસમી ઓગસ્ટે રક્ષાબંધનનો શુભ સમય બપોરે દોઢ વાગ્યાથી રાત્રે નવ વાગ્યાને આઠ મિનિટ સુધીનો છે. તે દિવસે ભાઈઓને રાખડી બાંધવા માટે સાત કલાકને આડત્રીસ મિનિટનો સમય મળશે. આ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે ભદ્રાના દિવસે રાખડી બાંધવાથી હંમેશા પરિવારનો વિનાશ થાય છે. એટલા માટે આ સમયે ક્યારે તમારા ભાઈને રાખડી ન બાંધો. સમગ્ર પરિવાર ગરીબ બની શકે છે. આ સમયે લંકાના રાજા રાવણને રાખડી બાંધવામાં આવી હતી, તેથી તેના સમગ્ર કુળનો નાશ થયો હતો. એટલા માટે સમય પ્રમાણે રક્ષાબંધનનો તહેવાર ઉજવવો ખૂબ જ શુભ અને મંગલકારી રહેશે. થોડું કઠિન છે, પરંતુ આ સમય તમારા ભાઈ અને તમારા પરિવાર માટે શુભ રહેવાનો છે. ઘણા લોકોને ત્યાં પરંપરા છે કે તેઓ સૂર્યાસ્ત પછી રક્ષાબંધનનો તહેવાર ઉજવતા નથી, પરંતુ રક્ષાબંધન એટલે કે રાખડી બાંધવાનો શુભ સમય ઓગણીસમી ઓગસ્ટના રોજ રાત્રે નવ વાગ્યાને આઠ મિનિટ વાગ્યા સુધીનો છે. તેથી તમે સૂર્યાસ્તના સમયે પણ રાખડી બાંધી શકો છો, કારણ કે આ સમયે શુભ મુહૂર્ત આવી રહ્યું છે. દેશના તમામ લોકો રક્ષાબંધનને ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવતા હોય છે, પરંતુ ઘણા બધા એવા લોકો છે જેને રક્ષાબંધન કેમ ઉજવવામાં આવે છે તેની માહિતી નથી હોતી. રક્ષાબંધનના દિવસે બહેન ભાઈને રાખડી બાંધે છે, પરંતુ તેના પાછળનો ઇતિહાસ શું છે તથા તેના પાછળનું કારણ શું છે તે મોટાભાગના લોકો નથી જાણતા. તો ચાલો મિત્રો, જાણીએ સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક છે, તેથી તમને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જોજો.
આપણે બધા જાણીએ છીએ કે દર વર્ષે શ્રાવણ મહિનાની પૂનમના દિવસે ભાઈ ભાઈ બહેન ભાઈને રાખડી બાંધે છે, પરંતુ આ રક્ષાબંધનનો ઇતિહાસ શું છે તેનાથી લોકો અંજાણ હશે કે રક્ષાબંધનની શરૂઆત સૌ પ્રથમ પૃથ્વીલોક પર થઈ ન હતી, પરંતુ કોઈ અન્ય લોકમાં મનાવવામાં આવતી હતી. તો ચાલો મિત્રો, આજે આપણે રક્ષાબંધનના ઇતિહાસ સાથે જોડાયેલી ત્રણ કથાઓ વિશે જાણીએ. એક પ્રસંગ મહાભારત સાથે જોડાયેલો છે. મહાભારતમાં જ્યારે શિશુપાલનો વધ ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના સુદર્શન ચક્રથી કર્યો હતો, ત્યારે શિશુપાલનું માથું કપાઈ જાય છે અને તે ચક્ર પાછું શ્રી કૃષ્ણ ભગવાન પાસે આવે છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણની આંગળી કપાઈ જાય છે અને તે આંગળીમાંથી લોહી નીકળવા લાગે છે. જ્યારે આ આંગળીમાંથી લોહી નીકળી રહ્યું હોય છે ત્યારે દ્રશ્ય પાંડવોની પત્ની દ્રૌપદી જોઈ શકતી નથી અને તે તરત જ પોતાની સાડીનો છેડો કાપી ભગવાન શ્રી કૃષ્ણની આંગળી પર પાટો બાંધે છે અને લોહી વહેતું અટકાવે છે. આમ ભગવાન શ્રી કૃષ્ણએ આ જોઈને દ્રૌપદીને વરદાન આપે છે કે તે આખી જિંદગી દ્રૌપદીની રક્ષા કરશે. જ્યારે આ ઘટના બની તે સમયે શ્રાવણ માસની પૂનમ હતી અને ભગવાન શ્રી કૃષ્ણએ આ ઉપકારનો બદલો દ્રૌપદીના ચીરહરણના દિવસે વાળ્યો હતો. કહે છે કે ભાઈ બહેનની પરસ્પર એકબીજાની રક્ષાને ધ્યાનમાં રાખતા રક્ષાબંધનનો તહેવાર ત્યારથી ચાલુ થયો. બીજો એક પ્રસંગ પ્રચલિત પૌરાણિક માન્યતાઓની સાથે જોડાયેલો છે. ભવિષ્ય પુરાણ મુજબ એકવાર બાર વર્ષો સુધી દેવો અને અસુરો વચ્ચે યુદ્ધ ચાલ્યું હતું, જે સંગ્રામમાં દેવતાઓની હાર થઈ રહી હતી, એટલે બધા દેવતા ડરીને બૃહસ્પતિ એટલે કે બ્રહ્મા પાસે ગયા. હવે ત્યાં ઇન્દ્રના પત્ની દેવી સૂચિ પણ ઉપસ્થિત હતા. દેવ ઇન્દ્રની વ્યથા જાણીને ઇન્દ્રાણીએ તેમને કહ્યું કે સ્વામી, હું વિધિ વિધાન પુરાવા રક્ષાસૂત્ર તૈયાર કરીશ, તેને તમે સ્વાસ્થ્ય વાચનપૂર્વક બ્રાહ્મણ પાસેથી બંધાવી લાજો, ત્યારબાદ તમે અવશ્ય વિજય પ્રાપ્તિ કરશો. કહેવાય છે કે તે રક્ષાસૂત્રના કારણે ઇન્દ્ર સહિત દેવો વિજય થયા હતા. ત્યારથી આ રક્ષાબંધનનો પર્વ બ્રાહ્મણના માધ્યમથી મનાવવામાં આવે છે. તે દિવસથી શ્રાવણ purnima એટલે કે રક્ષાબંધનના દિવસે બ્રાહ્મણ પાસેથી દોરો બંધાવવાની પ્રથા ચાલી આવે છે. બીજો એક પ્રસંગ ભગવાન વિષ્ણુ સાથે જોડાયેલો છે. જ્યારે રાજા બલિએ એકસો દસ યજ્ઞ કરી લીધા ત્યારબાદ દેવતાઓના ડર વધી ગયો હતો. દેવતા ડરવા લાગ્યા કે રાજા બલિ યજ્ઞની શક્તિથી ક્યાંક સ્વર્ગલોકમાં પણ અધિકાર ના પ્રાપ્ત કરી લે. તેથી બધા દેવો સ્વર્ગલોકની રક્ષાના ડરથી ભગવાન વિષ્ણુ પાસે ગયા. તેમની આ સમસ્યા લઈને અને પૂરી વાત કહી જણાવી અને તેનો ઉપાય જણાવતા કહ્યું. ત્યારે ભગવાન વિષ્ણુએ વામન અવતાર લઈ બ્રાહ્મણનો વેશ ધારણ કરી રાજા બલિ પાસે ભિક્ષા માંગવા ગયા. તેના ગુરુની સહમતિ ન હોવા છતાં પણ રાજા બલિએ ત્રણ પગલાં ભૂમિનું દાન વામન અવતારમાં આવેલ વિષ્ણુ ભગવાનને કરી દીધું.
તે દરમિયાન બ્રાહ્મણ વેશ ધારણ કરેલ ભગવાન વિષ્ણુએ ત્રણ પગલામાંથી એક પગલામાં સ્વર્ગલોક અને બીજા પગલામાં પૃથ્વીલોક પ્રાપ્ત કરી લીધું. હવે વારો હતો ત્રીજા પગલાનો. રાજા બળી ખૂબ જ પરેશાન થઈ ગયો કે હવે શું કરવું? વામન અવતાર વિષ્ણુ ભગવાન હજુ ત્રીજું ડગલું માંડે ત્યાં જ તેમના પગ નીચે રાજા બલિએ પોતાનું માથું ધર્યું અને કહ્યું કે તમારું ત્રીજું પગલું અહીં મૂકી દો. આમ ભગવાન વિષ્ણુએ રાજા પાસેથી સ્વર્ગલોક અને પૃથ્વીલોક પર રહેવાનો અધિકાર છીનવી લીધો અને રાજા બલિએ પાતાળ લોકમાં રહેવું પડ્યું. તે માટે કહેવાય છે કે બલિ જ્યારે પાતાળ લોકમાં જતો રહ્યો ત્યારબાદ તેને ભગવાનની રાત દિવસ ભક્તિ યાચના કરી કરીને ભગવાન પાસેથી હર હંમેશ સાથે રહેવાનું વરદાન પ્રાપ્ત કર્યું હતું અને ભગવાન વિષ્ણુએ તેના આ વરદાનના કારણે તેમના દ્વારપાળ બનવું પડ્યું. આ જોઈને માતા લક્ષ્મી ખૂબ જ પરેશાન થઈ ગયા અને પરેશાન લક્ષ્મીજીને નારદજીએ એક ઉપાય બતાવ્યો અને નારદજીના બતાવેલા ઉપાય મુજબ તે પાતાળ લોકમાં રાજા બલિ પાસે ગયા અને તેમણે રાખડી બાંધી અને ભેટ સ્વરૂપે ભગવાન વિષ્ણુએ પોતાની સાથે લઈ જવાની માંગણી કરી. અને આ દિવસ હતો શ્રાવણ માસની પૂનમ અને કહેવાય છે કે તે દિવસથી રક્ષાબંધન મનાવવાની શરૂઆત થઈ. તો મિત્રો, આ વિડીયોમાં આપવામાં આવેલી જાણકારી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. સૌને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.